સુરત શહેર અને જિલ્લામાં કોરોનાના કેસોમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે, તો સાથે એક્ટિવ કેસમાં પણ ઘટાડો નોંધાતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે.
સુરત શહેર અને જિલ્લામાં ફરી ધીમી ગતિએ કોરોનાના કેસો વધી રહ્યા છે, ત્યારે સુરત મનપા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ બુધવારે સુરત શહેરમાં એક અને જિલ્લામાં એક પણ કેસ ન આવતા કુલ એક જ પોઝિટિવ કેસ સુરત શહેરમાં નોંધવા પામ્યો છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,43,864 થયો છે. તો કોરોનાથી સુરત શહેર અને જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃત્યુઆંક 2115 યથાવત છે. સુરત શહેરમાં 4 અને જિલ્લામાં 2 મળી કુલ 6 દર્દી કોરોના માતાપી સાજા ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોના માતાપના દર્દીઓની સંખ્યા 1,41,693 થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 56 છે, જેમાં સુરત સિટીમાં 1,11,682 કોરોના પોઝિટિવ કેસમાં 1629ના મોત થવા પામે છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ 32,182 કોરોના પોઝિટિવ કેસમાં 486ના મોત થયા છે. સુરત શહેરમાંથી 1,10,012 અને સુરત જિલ્લામાં 31,681 દર્દી કોરોના માતાપી સાજા ઘરે પહોંચ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.